તો અત્યાર સુધી રાજ્યના એકસો ચુમ્માલીસ તાલુકામાં વરસાદ. અત્યાર સુધી સાબરકાંઠાના ઈડરમાં પાંચ પોઈન્ટ એકાવન ઇંચ વરસાદ, બનાસકાંઠાના ધાનેરામાં ચાર પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ, જામનગરના જોડિયામાં ચાર ઇંચ વરસાદ, વડગામમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ વરસાદ, દાંતીવાડામાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ વરસાદ વરસ્યો. તો રાજકોટના જામકંડોરણામાં બે પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ, અરવલ્લીના ભિલોડામાં બે પોઈન્ટ ચોસઠ ઇંચ વરસાદ, મહેસાણાના વડનગરમાં બે પોઈન્ટ છપ્પન ઇંચ વરસાદ ખાબક્યો. તો આ તરફ પાલનપુરમાં બે પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ, ડીસામાં બે પોઈન્ટ તેર ઇંચ, રાજકોટ શહેરમાં એક પોઈન્ટ છેતાલીસ ઇંચ, તો રાજકોટના જેતપુરમાં એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ વરસાદ વરસ્યો. તો અરવલ્લીના ભિલોડામાં બે પોઈન્ટ ચોસઠ ઇંચ જે વરસાદ છે તે ખાબક્યો છે. આ સાથે જ મહેસાણાના વડનગરમાં બે પોઈન્ટ છપ્પન ઇંચ એટલે કે અઢી ઇંચ વરસાદ વરસ્યો. પાલનપુરમાં બે પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ વરસાદ, ડીસામાં બે પોઈન્ટ તેર ઇંચ વરસાદ ખાબક્યો. તો રાજકોટ શહેરમાં એક પોઈન્ટ છેતાલીસ ઇંચ એટલે કે પોણા બે ઇંચ વરસાદ છે. રાજકોટના જેતપુરમાં એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ વરસાદ.